ભરૂચ કોંગ્રેસ કાર્યાલય ખાતે મહાત્મા ગાંધી અને લાલ બહાદુર શાસ્ત્રીની જન્મજયંતિ નિમિત્તે પુષ્પાંજલિનો કાર્યક્રમ યોજાયો હતો. પૂર્વ વડાપ્રધાન લાલ બહાદુર શાસ્ત્રી અને રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની જન્મજયંતિ નિમિત્તે ભરૂચ સ્ટેશન રોડ ઉપર આવેલ જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે બંને મહાનુભાવોને શ્રદ્ધાસુમન અર્પણ કરવામાં આવ્યા હતા. ભરૂચ જિલ્લાના કોંગ્રેસ કાર્યાલય ખાતે બંને મહાનુભાવોની તસવીરોને સૂત્રાની આંટી અને ફુલહાર અર્પણ કર્યા હતા. આ પ્રસંગે જિલ્લા કોંગ્રેસ પ્રમુખ રાજેન્દ્રસિંહ રણા, પૂર્વ જિલ્લા પ્રમુખ પરિમલસિંહ રણા, અરવિંદ ધોરાવાલા, જુબેર પટેલ, નગરસેવક ઇબ્રાહિમ કલકલ સહિતના આગેવાનો અને કાર્યકરો જોડાયા હતા.
વિશ્વમાં મહાત્માનું બિરુદ મળેલું છે એવા ગાંધીજીને આજે જન્મજયંતિ, સાથે સાથે મહાન વિભૂતિ આ દેશના પ્રાઇમ મિનિસ્ટર એવા લાલ બહાદુર શાસ્ત્રીજીની જન્મજયંતિ છે. તેઓ બંને વિભૂતિને, મહાન વિભૂતિઓને સત સત નમન જન્મજયંતિ નિમિત્તે. જ્યારે આજે સ્વચ્છતાના આગ્રહી, સાદગીના આગ્રહી જેવા મહાન વિભૂતિ આ દેશમાં થઈ ગઈ છે. આજે આ ભારતીય જનતા પાર્ટીના રાજમાં ખાલી ફોટો સેશન સ્વચ્છતાનું થાય છે, જ્યારે ગાંધીજી પોતે સ્વચ્છતાના હિમાયતી હતા, અહિંસાના હિમાયતી હતા. શાસ્ત્રીજી જય જવાન જય કિસાન જેને બિરુદ આપેલું, સૂત્ર આપેલું હતું અને એમની સાદગી આજે વિશ્વમાં વખણાય છે. એવી બંને મહાન વિભૂતિને આજે એમની જયંતિ નિમિત્તે સત સત નમન.